નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 27 ડિસેમ્બરથી લઈને 10 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું આવનારા દિવસોમાં આવી ઠંડી યથાવત રહેશે, શું આવનારા દિવસોમાં વરસાદ પડશે, શું છે ઉત્તર ભારતની પરિસ્થિતિ, મધ્ય ભારતની પરિસ્થિતિ કેવી છે અને દક્ષિણ ભારતમાં હજુ કેવું વાતાવરણ સર્જાઈ શકે છે, તમામ પ્રકારની માહિતી એક વિડીયોમાં આપી દઈશું. મિત્રો, વાત કરીએ તો ગુજરાતમાં ઠંડીની આગાહીથી અત્યારે ગુજરાતના અનેક ભાગોમાં ન્યૂનતમ તાપમાન 10 ડિગ્રી કરતાં નીચે નોંધાયું છે, એટલે કે ગુજરાત હવે ઠંડુગાર બની ચૂક્યું છે. નલિયા સહિત ગુજરાતના અનેક વિસ્તારમાં ન્યૂનતમ તાપમાન 8 અથવા તો 9 ડિગ્રી કરતાં નીચે નોંધાઈ રહ્યું છે. મહત્વનું છે કે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં back to back western disturbance સક્રિય થવાને કારણે ઉત્તર ભારત, રાજસ્થાન અને ગુજરાત સુધી બર્ફીલા પવનોની શીતલહેર આવી રહી છે, જેના ભાગરૂપે થઈને હજુ પણ ઠંડીનો માહોલ યથાવત રહેશે. બીજી તરફ મિત્રો, ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે અને આજે તારીખ 27 અને 28 ડિસેમ્બર ગુજરાતમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી થાય અથવા તો હળવા મધ્યમ વરસાદી ઝાપટા થઈ શકે છે અને નુકસાનીવાળો વરસાદ પણ કોઈ વિસ્તારમાં થઈ જાય, કારણ કે જો કોઈ વિસ્તારમાં લો ક્લાઉડ ફોર્મેશન અને ભેજનું પ્રમાણ વધારે સર્જાય તો આ વરસાદની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. બીજી તરફ અત્યારે ખેડૂતોના જે પાક છે તેને પણ નુકસાન થઈ શકે છે અને અત્યારે જ્યારે લગ્નગાળાની સિઝન ચાલી રહી છે ત્યારે લગ્ન પ્રસંગ હોય કે અન્ય કોઈ શુભ પ્રસંગો હોય તો મિત્રો થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો અને થોડી પૂર્વ તૈયારી રાખજો, કારણ કે વરસાદ એવી વસ્તુ છે કે તમને કહીને આવતો નથી. એટલે મિત્રો થોડી પૂર્વ તૈયારી રાખજો જેથી આપણો પ્રસંગ પણ ન બગડે. બીજી તરફ મિત્રો, એર ક્વોલિટી ઇન્ડેક્સ પર અત્યારે હાઈ લેવલ ઉપર જઈ રહ્યો છે, જેમાં અનેક વિસ્તારમાં 200થી લઈને 260 એર ક્વોલિટી ઇન્ડેક્સ જોવા મળી શકે છે. એટલે ગુજરાતમાં આજ રોજ પ્રદૂષણનું પ્રમાણ પણ વધારે જોવા મળનારું છે. આગામી 2-3 દિવસ વરસાદી માહોલ રહેશે અને ત્યારબાદ 1 ડિસેમ્બરથી આજે વાદળછાયું વાતાવરણ છે ધીમે ધીમે હટવાનું શરૂ થઈ જશે. અત્યારે જે વરસાદી માહોલ જામશે તેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ સહિત દક્ષિણ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. કોઈ કોઈ વિસ્તારમાં અડધા ઇંચ જેટલો પણ વરસાદ થઈ શકે છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્ર પણ એક કહી શકાય કે 20% એક્ટિવ છે, જેના ભાગરૂપે થઈને દક્ષિણ ભારતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છાંટાછૂટી અથવા તો હળવા મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવે મિત્રો વાત કરીએ તો જાન્યુઆરી મહિનાની 1થી લઈને 10 ડિસેમ્બર, 1થી લઈને 10 જાન્યુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન? ગુજરાતમાં ઠંડીનો માહોલ જાન્યુઆરીના પ્રથમ 10 દિવસ દરમિયાન પણ યથાવત રહેશે. એમાં ખાસ કરીને વરસાદની વાત કરીએ તો 7થી લઈને 11 જાન્યુઆરીનું જે સેશન છે તેમાં રાજસ્થાનના પશ્ચિમ તરફના વિસ્તારો હોય, ઉત્તર ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો હોય, મધ્ય ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહી શકે તેવી શક્યતા છે, કારણ કે એક નવી સિસ્ટમ વરસાદની સક્રિય થઈ રહી છે જે 7થી લઈને 11 જાન્યુઆરી સુધીમાં સક્રિય થાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. મિત્રો, અવારનવાર સિસ્ટમમાં ઘણા બધા ચેન્જીસ આવતા જશે, એટલે આપણે જેમ જેમ દિવસો નજીક આવશે તમને ચિત્ર વધારે સ્પષ્ટ થશે, તો તમને તમામ પ્રકારની માહિતી આપી દઈશું. આ એક આંશિક અહેવાલ ગણીને ચાલવો અને આ આગાહી અત્યારે ફક્ત 5થી 10% ગણીને ચાલવી, કારણ કે સિસ્ટમમાં ઘણા બધા ફેરફાર થતા હોય છે, જેમાં પવનને આધારે, ભેજના પ્રમાણને આધારે, લો ક્લાઉડ ફોર્મેશનના આધારે આ આગાહીઓ થતી હોય છે, એટલે તેની અંદર પણ ચેન્જીસ આવશે. પરંતુ એક રાઉન્ડ ફિગર તમને આગાહી તમને જણાવી દીધી છે, એટલે થોડા સાવચેત રહેજો, એલર્ટ રહેજો. બાકી મિત્રો, હવે ગુજરાતના અનેક ભાગોમાં કોઈ કોઈ વિસ્તારમાં તો ધુમ્મસનું પ્રમાણ વધારે જોવા મળે, જેમાં વિઝિબિલિટી ઝીરો થઈ જાય તેવી શક્યતા છે અને ધુમ્મસ સાથે ભેજનું પ્રમાણ વધારે સર્જાય, જેના કારણે તબિયત બગડવાના ચાન્સીસ વધારે રહેશે. એટલે કે શરીરમાં જે કહી શકાય કે નાદુરસ્ત તમે તબિયત પણ થઈ શકે તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં કેવું વાતાવરણ છે? ઠંડી હોય, ગરમી હોય, ધુમ્મસ હોય, ઝાકળ વર્ષા હોય, વરસાદ હોય, વાદળછાયું વાતાવરણ હોય, તમામ પ્રકારની માહિતી વિસ્તારો સાથે નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.